સુરત મહાનગરપાલિકાની ચૂંટણીને ધ્યાને લઈને રવિવારે એકવીસમી ફેબ્રુઆરીએ મતદાન થાય તે પહેલા ઓગણીસમી ફેબ્રુઆરી સાંજે પાંચ વાગે પ્રચાર પડઘમ શાંત થઈ રહી હોય, જેથી ભાજપ દ્વારા ભવ્ય વાહન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપની દરેક વોર્ડમાં યોજાયેલી ભવ્ય વાહન રેલીને લઈને સમગ્ર શહેર કેસરિયા રંગમાં રંગાયું હતું. ભાજપની વાહન રેલીમાં જાણે જનમેદની ઉમટી પડી હોય તેવા દ્રશ્યો સર્જાવા પામ્યા હતા. સુરત મહાનગરપાલિકાની ચૂંટણી રવિવાર એકવીસમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે, જેને લઈને ઓગણીસમી ફેબ્રુઆરી એટલે કે આજે શુક્રવારે સાંજે પાંચ કલાકે પ્રચાર પડઘમ શાંત થઈ જશે. જેથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સહિત તમામ પક્ષના ઉમેદવારો દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે ભાજપના ઉમેદવારે તમામ ત્રીસ વોર્ડમાં બાઇક રેલીનું આયોજન કર્યું હતું, જે સમગ્ર વિસ્તારમાં ફરી હતી. ભાજપની બાઇક રેલીને લઈ જાણે સમગ્ર સુરત શહેર કેસરિયા રંગમાં રંગાયું હોય તેવા દ્રશ્યો સર્જવા પામ્યા હતા. તો કતારગામમાં ભાજપની બાઇક રેલીનું સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા અને ધારાસભ્ય વિનુ મોરડે પ્રસ્થાન કરાવી હતી.
આજે બે હજાર વીસની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પ્રચારનો છેલ્લો દિવસ છે, ત્યારે આખા એ કતારગામની અંદર વોર્ડ વાઇઝ એક ભવ્ય રેલીનું આયોજન થયું છે અને આ રેલીમાં રેલીની તૈયારી માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આના માટે સજ્જ હોય છે હંમેશા અને એમની તૈયારી પણ બહુ સારી હોય છે. આજે જે મતદાન થવાનું છે એકવીસ તારીખે, એના માટેના લોકોની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એ આજે રેલીમાં જે લોકો જોડાયા છે એની ઉપર દેખાય છે. છેલ્લા પાંત્રીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીને કતારગામના અનેક અનેક વોર્ડમાંથી જે લીડ નથી મળી એના કરતાં વધારેમાં વધારે રેકોર્ડ બ્રેક રીલ લીડ આ વખતે મળવાની છે. ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો કોર્પોરેટર તરીકે ચૂંટાઈને બીજા પાંચ વર્ષ સુધી લોકોની સેવામાં જવાના છે.
સુરત મહાનગરના ત્રીસ વોર્ડ છે, ત્રીસે ત્રીસ વોર્ડની અંદર અત્યારે કાર્યકરો દ્વારા ભવ્ય રેલીનું આયોજન થઈ ચૂક્યું છે. રેલીઓ નીકળી ચૂકી છે. બે દિવસ પૂર્વે આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં વરાછા રોડ ઉપર અને સરથાણા પૂણા વિસ્તારની અંદર ભવ્યાતિ ભવ્ય રેલી નીકળી હતી, એના આપ બધા સાક્ષી છો. આજે પણ દરેક વોર્ડ પ્રમાણે પોતપોતાના વોર્ડમાં કાર્યકરો દ્વારા આ ભવ્ય બાઇક રેલીનું આયોજન છે. આજે સાંજે પાંચ વાગ્યાથી જાહેર પ્રચાર બંધ થવાનો છે, ત્યારે આ આયોજનના ભાગરૂપે છેલ્લા દિવસે દરેક ચૂંટણીની અંદર રેલી નીકળતી હોય છે, તેવી રીતે આજે પણ નીકળી છે. સમગ્ર સુરત શહેર આજે કેસરિયું થઈ ગયું છે, ભગવામય થઈ ગયું છે.
કાર્યકરોમાં અનેરો ઉત્સાહ છે. સમગ્ર નગરજનો સ્વયંભૂ રીતે જ્યાં જ્યાં પોતાના વિસ્તારમાં રહેતા હોય ત્યાં રેલીમાં રેલીમાં જોડાઈ રહ્યા છે અને એકવીસ તારીખે મતદાન થવાનું છે, ત્રેવીસ તારીખે મતગણતરી થવાની છે. ત્યારે ત્રેવીસ તારીખે જે પરિણામો આવશે તે પરિણામો જ આપને બતાવશે કે એકસો વીસમાંથી એકસો વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
સુરત ભાજપ દ્વારા યોજાયેલી દરેક વોર્ડમાં ભવ્ય બાઇક રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકરો સાથે સમર્થકો જોડાવા પામ્યા હતા. ત્યારે હવે એકવીસમી ફેબ્રુઆરી રવિવારે મતદાન થનાર છે, ત્યાં સુધી ઉમેદવારો દ્વારા ગ્રુપ મિટિંગોનું આયોજન કરાશે. Azhar Qureshi, G twenty news.